વડિયા પોલીસ સ્ટેશન ખાતે મહોરમ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ તકે વડિયા શહેરના મુસ્લિમ તેમજ હિન્દુ ભાઈઓએ પણ હાજરી આપી. સમગ્ર મહોરમનો પ્રસંગ સારી રીતે યોજાય તેવું વડિયા પીએસઆઈએ જણાવ્યું. વડિયાના સમગ્ર તહેવારો હિન્દુ મુસ્લિમની એકતા સાથે જ યોજાય છે. આ તકે સરપંચ મનીષભાઈ ડોલરિયા, સામાજિક અગ્રણી ચેતનભાઈ દાવડા તેમજ શૈલેષભાઈ ટુમ્મર તેમજ પત્રકાર મિત્રોએ હાજરી આપી હતી.
એના પછી આજે પાછી આપણે હવે આવનારા દિવસોમાં, એટલે કાલે કાલે ચાર અને પરમ દિવસે પાંચ, પાંચ તારીખે રાત્રે અને છ તારીખે દિવસે મુસ્લિમ સમાજમાં, મુસ્લિમ ધર્મમાં મોહરમની જે ઉજવણી થાય છે, મોહરમ તહેવાર, એના અનુસંધાને આજે શાંતિ સમિતિની મિટિંગ આપણે રાખી છે. આપણા ગામમાં વડિયામાં જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી અમારા રિપોર્ટ પ્રમાણે એક વડિયામાં થાય છે અને એક કુકાવાવ થાય છે. વડિયામાં કંઈક એક તાજિયા છે અને એક નાનો તાજિયા, એટલે બે. કુકાવાવમાં હમણાં કંઈક ગયા વર્ષે શરૂ થઈ ગયું, એંસી સો જણા જેટલા છોકરાઓ નાના મોટા હાજર રહે.
હા, પાવો છે.
અને આપણે અહીંયાથી ચાલુ થાય, જુમ્મા મસ્જિદથી ચાલુ થાય છે અને ચકલા ચોકથી સ્વામિનારાયણ મંદિર થઈ શિવાજી ચોક, ત્યાંથી બસ સ્ટેન્ડ, આપણે સરદાર ચોક, ત્યાંથી બસ સ્ટેન્ડ, ત્યાંથી પછી તાજિયા પાછા જુમ્મા મસ્જિદ લઈ જાય અને બીજે દિવસે પાછા બપોર પછી ત્યાંથી લઈ અને શિવાજી ચોકથી આ મોરભાઈ ચોક થઈ અને સદગુરુનગર બાજુ જઈ પછી ઠંડા થાય છે, એવું છે.
હા, સદગુરુ.
અહીંયા જનરલી કેટલા હજાર જેવા માણસો રહે છે, હજાર જેટલા માણસોનું અનુમાન છે અમારું.
ભલે ભલે, આજે હો. હા, એટલું હોય.
પછી વધારે રહેતા હોય તો તમને વધારે આઈડિયા છે. દર વખતે આપણે મારા.